જૂનાગઢમાં કેશોદ નગરપાલિકા આયોજિત સખી મંડળની બહેનો દ્વારા પૂર્વ વિસ્તારમાં આવેલા મુક્તિધામ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. કેશોદના પૂર્વ વિસ્તારમાં તરફ આવેલા મુક્તિધામ ખાતે વહીવટી તંત્ર દ્વારા આયોજિત સખી મંડળની બહેનો દ્વારા આયોજિત એક વૃક્ષારોપણનો કાર્યક્રમ રવિવારના દિવસે યોજાયો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય દેવાભાઈ માલમ, નગરપાલિકાના પ્રમુખ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સખી મંડળ દ્વારા આ ઝાડ ઉછેર કેન્દ્રમાં જોડાયા છીએ અને અમે જ્યાં સુધી ઝાડ 3 વર્ષના નહીં થાય ત્યાં સુધી અમે એની નીતિ નિયમ ધ્યાન રાખશું અને પાણી પાશું અને એને ઉછેરી અને સરસ મજાનું કરશું.
અને આ કાર્યક્રમ આજરોજ વિધિવત રીતે ખુલ્લો મૂકવામાં આવ્યો. રાજ્ય કક્ષાએ પણ 70 નગરપાલિકાઓમાં રાજ્ય સરકારના શહેરી વિકાસના માનનીય મંત્રીશ્રી એમના વરદ હસ્તે આજરોજ ધોળકા ખાતે આ કાર્યક્રમ રાખવામાં આવેલ અને એમનું લાઈવ પ્રસારણ અહીંયા સખી મંડળના બહેનોએ અને સમગ્ર ઉપસ્થિત જનસમુદાયે નિહાળેલ હતો અને ખૂબ જ સુંદર રીતે આ કાર્યક્રમ આજરોજ સંપન્ન કરવામાં આવે. કાર્યક્રમનો હેતુ બહેનો દ્વારા વૃક્ષોનું વાવેતર થાય અને વૃક્ષોની જાળવણી થાય અને ખાસ કરીને એટલે જ સરકારે આ કાર્યક્રમને નામ આપ્યું છે વુમન ફોર ટ્રી કેમ્પેઇન. એટલે બહેનો દ્વારા વૃક્ષોનું વાવેતર થાય, એમની માવજત થાય, એની જાળવણી થાય અને વૃક્ષોનો ઉછેર થાય એ મૂળભૂત હેતુ સાથે આ કાર્યક્રમ છે એ આજરોજ સંપન્ન થયો.
Prakash Dave, Divyang News, Junagadh.